હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું આવી ગઈ છું મારા પર્સમાં માળા લઈ અને મંદિરે. જો આ મંદિરનું સરસ મજાનું દ્રશ્ય છે, તમને બતાવું. જોવો જોવો, કેટલા મસ્ત ફૂલ ઝાડ વાવેલા છે, કેટલી ને કેટલી જાતના સરસ મજાના પોટમાં તમે જોવો. આવું તમે ક્યાંય નહીં જોયું, પણ આપણે મંદિર છે ને અમારે ઘનશ્યામ મહારાજનું, ત્યાં આ બધું જ સરસ મજાનું જોવા મળે છે. આજે તો એકાદશી છે અને એ પણ મોક્ષદા એકાદશી છે. તો મને એમ થયું કે હું બધા જ કામકાજ પડતા મૂકી અને હરિના ચરણે જાઉં અને હરિના દર્શન કરી આવું. મોક્ષદા એકાદશીની સાથે સાથે આજે ભગવદ્ ગીતા જયંતી છે. તો ગીતા જયંતી છે તો એ પણ બહુ સારો દિવસ છે આજનો, કે ગીતા જયંતીને દિવસે ગીતાજીનું પૂજન કર્યું છે, પૂજન કરવામાં આવે છે. અને આજે અમે સવારમાં એકાદશી અને ગીતા જયંતી છે તો મંદિરે આવી ગયા છીએ અને મંદિરે બધા જ દર્શન કરીને જતા રહ્યા છે. અને હું આજે તમને લોકોને અમારા પ્રભુના દર્શન કરાવીશ, પણ પહેલાં મંદિરની અંદર જે જે ભગવાન છે એનો તમને છબી ચિત્ર બતાવું છું. જો જો આ એક એક ભગવાનનો કેટલો મહિમા છે. જો આ શાક ઉત્સવનું ચિત્ર છે, આ બધા ભગવાનના લીલા ચરિત્ર છે. જો કે રસિયો રાસ રમે પંચાળામાં, જો સરસ મજાના આવા અલગ અલગ પ્રભુના જે લીલા ચરિત્ર છે એની છબી ચિત્ર છે અમારા મંદિરમાં, મહિલા મંદિરમાં. જુઓ જુઓ, ખૂબ સરસ રીતે જો આ કેવા સરસ છબી ચિત્ર છે, જેને જોઈને આપણને જો આ છે આ અખંડ જ્યોત છે અમારે મંદિરમાં, જે અવિરત પ્રગટ જ હોય છે. અને આ લીલા ચરિત્ર તમને આજે જોવા મળશે, કારણ કે આજે મેં નક્કી કર્યું કે આજે ગીતા જયંતી છે. જો કષ્ટભંજન દાદા આપણી સાથે છે, બધાની સાથે, તમારી સાથે, અમારી સાથે, બધાની સાથે હનુમાન દાદા છે. એવો ભાવ હંમેશા આપણે પ્રગટ કરીને રાખવાનો. જો આજે શાંત વાતાવરણ છે મંદિરનું, બધા દર્શન કરીને જતા રહ્યા છે અને અહીંયા સાંખ્યોગી માતાઓ કથા વાર્તા કરવા બેસે છે અને આ અહીંયા નીચે અમે લોકો કથા સાંભળીએ છીએ. જો આજે એકાદશી છે તો બધાને ખબર પડે એ માટે કેવો સરસનું નામ લખીને રાખ્યું છે ભગવાનના ચરણોમાં. અને ગીતા જયંતી છે, ગીતાજીનું પૂજન એટલે આજે જો કેટલી જગ્યાએ અમારા મંદિરમાં ગીતાજી મૂકેલા છે, એનું કેટલું મહત્ત્વ છે એ આજે તમને ખબર પડશે. જો અને અમારા ભગવાન જોઈ લ્યો, આજે મોક્ષદા એકાદશી છે તો અમારા હેતાળા ઘનશ્યામ મહારાજના દર્શન કરી લેજો બધા ભાવથી. તમારી મનોકામના પ્રભુ ઘનશ્યામ મહારાજ જરૂર પૂરી કરશે, બરોબર છે. અને અહીંયા સાઈડમાં છે આપણે ધર્મદેવ, જુઓ ધર્મદેવ છે. અને પછી છે અહીંયા ભક્તિ માતા, જુઓ આ છે ભક્તિ માતા. અને આ અમારા હેતાળા વાલા વાલા ઘનશ્યામ મહારાજ છે અને એની બાજુમાં ગીતાજી રાખ્યા છે. આ સાઈડ આપણે હરિકૃષ્ણ મહારાજ બેનો જે જે સ્વરૂપને સેવે છે, પૂજા ભક્તિ કરે છે, ત્યાં પણ ગીતાજી રાખેલા છે. એટલે બધાને ગીતા જયંતીની શુભેચ્છાઓ. અને જે આપણા પાયાનું જે પુસ્તક છે ગીતાજી, જે આપણા સંસ્કારોનું સિંચન છે, એની આજે જયંતી છે. જે કહેવાય ને કે કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાજી સંભળાવ્યા હતા અને એનો આજે બહુ મહિમા છે. જો તો બધાને ગીતા જયંતીના ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું બધા. સારું ચાલો તો હું હવે ઘરે જાઉં, પણ ખરેખર આજે કહેવાનું એ હતું કે ગીતા જયંતી છે, ગીતાજીનું પૂજન કરવું. તમારા ઘરમાં જો ગીતાજીનું પૂજ પુસ્તક હોય તો એને જરૂરથી ચાંદલો કરી અને એને વધાવવું, કારણ કે ઘરમાં જો વાંચશો નહીં અને ગીતાજી હશે ને તો પણ તમને બધાને એનું કૃપા રહેશે જ. તો આજના દિવસે બધાને એટલું જ કહેવાનું છે કે જેને ખબર ન હોય કે આજે ગીતા જયંતી છે, ગીતાજીનું પ્રાગટ્ય થયું હતું અને આપણને ઘણા જ ગીતાજીમાંથી જીવન જીવવાના ઉપાયો મળે છે, પ્રશ્નોના જવાબ મળી જાય છે ગીતાજીમાંથી. તો એવું સરસ મજાનું ગીતાજીનું પૂજન કરવું અને લોકોને બને એટલો આ વિડીયો શેર કરજો, જેથી આજનો દિવસ તમારો અને મારો સાર્થક થાય.
અને પ્રભુની કૃપા વરસી રહે, કારણ કે ભગવાનના મુખેથી ગીતાજીના શ્લોક અર્જુનને બોલાવવામાં આવ્યા હતા, અર્જુનની સમક્ષ આ રજૂ કર્યા હતા. એટલે આનું મહત્ત્વ બહુ છે. જો સમજો તો તો તમારા ગ્રુપમાં જરૂરથી આ વિડીયો શેર કરજો, જેથી કરી અને આજનો દિવસ તમારો પણ સાર્થક બને. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.